ને સાસ છે. જમવાનું ક્યાં?
ત્યાં તો શાકનો રોટલો અહીંયા જમવાનો. પ્યાજ બોલતે મતલબ ઓનિયન.
એટલે ઓનિયા. આને શીખવાડી દે તો બેન.
ના.
મિત્રો, નેટ આપણે વાઈફાઈનું છે ને રિચાર્જ પૂરું થઈ ગયું, એટલે છે ને અત્યારે એલસીડીમાં અત્યારે ચાલુ હોય. હા, હું જોડ્યું છે મિત્રને બસું. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે છે ને મિત્રો, આપણે ગુડ મોર્નિંગ મિત્રો આપણે થઈ ગયું છે. આપણે છે ને ભાવનગરમાં પહેલી વાર છે ને મિત્રો, આજ ભાવનગર મિત્રો આપણે રાશિ છે ને જો જાગૃતિબેન ના ઘરે અને આપણે હાર આપણે જાગૃતિબેન.
હર હર મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જ છો? આજ ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈની ફર્સ્ટ રાત અહીંયા હતી એટલે
આપને છે ને મિત્રો, આપણો ફર્સ્ટ મિત્રો આપણે નાઈટ હતી ને, આપણે છે ને ઊંઘ આપણે મિત્રો નહોતી. જો આપણે ગામડામાં છે ને મિત્રો, આપણે મોટા ખાટલે હોતેલા ને આ તો જો જરીક શેણકું એવું હાવ. એટલે આપણે બેનને છે ને આ શ્રદ્ધાબેનનું મિત્રો લેપટોપ છે, આપણે લેતા આવ્યા. અને છે ને મિત્રો, આપણો વ્લોગ મિત્રો આપણો એમાં ચાલુ એમાં કરી નાખ્યો છે. જો આમ કંટાન ચપાય જો આમ.
હા, ક્યારેક ગમે એ જોતા જ હોય, પણ અમે ફોનમાં જોઈએ કઈ, લેપટોપમાં કઈ ન જોતા હોય.
શ્રદ્ધાબેન છે ને એ મિત્રો જીમમાં મિત્રો જાય છે, એટલે એ બેન મિત્રો જીમમાં જશે. બાકી અત્યારે છે ને બેને આપણે સેવડો ને ચા આપણે નાસ્તો મિત્રો અત્યારે કરાવી દીધો છે. જમવાનું મિત્રો આપણે અત્યારે નથી. હવે મિત્રો છે ને જો આખો દી મિત્રો આજે આપણે રહેવાનું છે. બેન આપણે ક્યાંક ફરવા લઈ જાય સારું, ક્યાં જવું?
હા, લઈ જઈ તારી જ્યાં જવું ને. અહીંયા બીજું તો મેં કઈ નથી જોયું, પણ મોકળાજી સર્કલ છે ત્યાં તને બતાવી દે. ભાવનગરમાં મેં કઈ નથી જોયું.
હા, બેન નથી મિત્રો કાંઈ જોઈને. આપણી પાસે છે ને મિત્રો આજ ઓલરેડી અત્યારે છે આપણી પાસે ગાડી છે નહીં, એટલે બસમાં એમાં જવાનું હોય. બેન પાસે હવે મિત્રો છે ને જો બેન આવે ને પછી મિત્રો આપણે ત્યાં ફરવા આપણે ત્યાં જઈએ તો મિત્રો તમને બતાવશું. બાકી અત્યારે તો છે ને જો મસ્ત મજાનું અત્યારે છે ને જો આપણે લેપટોપમાં આપણે વિડીયો આપણે ચાલુ કરી નાખ્યા ને જમવાનું જ કંઈ છે નહીં અત્યારે. જમવાનું છે
ના ના, નાસ્તો તો કરી દીધો, હવે જમવું છે. ના,
અત્યારે જમવાનું નહીં આપણે. બાકી છે ને મસ્ત છે ને મજા આવે જો મિત્રો, આમ સિટીમાં છે ને આમ લોકેશન છે ને મજા આવે એવું છે. તો આમ મોર્નિંગમાં મસ્ત છે, આમ ધાબાની ઉપર મસ્ત છે ને એવું.
મોરબી એક નંબર મસ્ત છે.
આ ફોર વ્હીલ છે ને આપણે એક એક દિન સમય છે ને મિત્રો આ ફોર વ્હીલર એસી આવી, પણ અત્યારે નહીં, હજી વાર છે, કમિંગ સૂન કા. હજી ફોન લેવામાં ફાફા છે તો ફોર વ્હીલર ક્યાં આપણે સપના જોવા. આપણે આમાં મોગલ ને આપણે પૂરા કરે છે. એમાં મોગલ દીવાબત્તી બેને કરી નાખી છે, કરી નાખી ને.
તું તો એવા
હું બધે હું તો ને મિત્રો બેને છે ને દીવાબત્તી કરી નાખી. આપણે મિત્રો છે ને 8 વાગે મિત્રો આપણે ઊભા છે. અત્યારે હોય તો 9 9:30 થઈ જાય, પણ અહીંયા છે ને જાગવું પડે વહેલા હે. બાકી જો તમે સામાન તમે જો આપણો લેપટોપ, ઓલો લેપટોપમાં આવડે શું કે માયક, પાવર બેક ને બધું છે ને મિત્રો આપણે હારે જ કે રાખ્યું, ફૂલ સુવિધા. ને અહીંયા છે ને મિત્રો જો ધાબુ છે ને ફેવરેટ લોકેશન જ છે. આ શું કહે છે ને થોડુંક આમ મિત્રો છે ને આપણે આવ્યા જ આમ નાનું એવું આમ ધાબુ લાગે, કેવડું એવું લાગે.
નાનું જ લાગે ને, કારણ કે ભાઈ કઈ ગામડે જેવું થોડું અહીંયા હોય છે એવું.
ને આપણે ગામડે મિત્રો આમ જઈએ ને તો એમ લાગે કે આમ કેવું મસ્ત છે, પણ અહીંયા મસ્ત છે. તો આ બાજુ છે ને બધી સાઈડ આમ કાલ મિત્રો આપણે છે ને રાતે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો, પણ એટલું બધું કાંઈ મિત્રો બતાતું નહોતું. અત્યારે છે ને મિત્રો તમને બતાવો, આ સાઈડ આમ બધી છે ને વાહન ને એવું બધું વધતું હોય ને આ બાજુ છે ને બધું લીલું જો મસ્ત મજાનું. અહીંયા છે ને મસ્ત એક છે ને મિત્રો કૂતરું એક છે, પણ અત્યારે છે ને છે નહીં. તમને બતાવે તો આપણે શીતલબેન ત્યાં મિત્રો જેલી કૂતરી છે ને એવું મસ્ત છે મિત્રો. જો અહીંયા અત્યારે નથી લાગે છે ને મિત્રો તમને બતાવત કા બેન કેમ છે?
હા, અરે એ પેલા દિવસે જ મેં જોઈ, મેં દરિયા તો શીતલબેન ઓલે હતી એવી જ હા, કેટલી મસ્ત ક્યુટ છે,
અહીંયા ત્યાં આવી ગયો એમ. મેં મિત્રો છે ને આજ મેં જોયું ને મિત્રો તે મસ્ત મજાની છે કૂતરી. મને એમ શું કે મિત્રો આ શીતલબેનની જેલી અહીં કેમ આવી ગઈ? તો એ નથી, એ છે ને બીજી જેલી છે.
મસ્ત હતી ભાઈ.
ને આપણે આ બેન છે ને જો બેનની છે ને એક ચેનલ જ છે, એટલે બેને છે ને મિત્રો નવે નવી મિત્રો છે ને ચેનલ સ્ટાર્ટ જ કરી છે. શું છે બેન તમારી ચેનલનું નામ?
The Shardi lifestyle 03.
वाह क्या एक्टिंग कर रहा है।
તો બેનને છે ને ચેનલને મિત્રો છે ને ચેકઆઉટ કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો મિત્રો છે ને બેનની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આ પણ એ છે ને બેન એક યુટ્યુબર જ છે. તારી ચેનલનું નામ શું છે?
Jagruti life style 03.
એમાં સબસ્ક્રાઈબ કરવાનું છે કે?
કરવાનું છે ને તો ફટાફટ શું કહેવાય, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરતા આવજો.
હવે છે ને મિત્રો આપણે આપણી ચેનલ કરતાં મિત્રો છે ને એને સબસ્ક્રાઈબર એને વધ થઈ ગયા. આપણે 700 ને કંઈક 50 જેવું છે ને આને છે ને 800 જેવું છે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારે છે ને મિત્રો આપણે ભાવનગર છીએ. ભાવનગરથી મિત્રો આપણે આ બ્લોગને એડિટિંગ કરીને અપલોડ કરીએ ને વાંગર પડી ગયો ને ત્યાં મિત્રો છે ને બેનને સરપ્રાઈઝ આપી ગયો ને 1K એને કરી ગયો, થઈ જાય કે?
થઈ જ જાય ને, કેમ ન થાય? તો બધા શું કહેવાય, ભાઈની ચેનલમાં પણ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને શેર કરી નાખો.
આપણે છે ને મિત્રો ભાવનગરથી મિત્રો આપણે વાંગર આપણે જયું ને તો એટલા સફરની અંદર છે ને બેનને 1K થઈ જવા દો કમ્પ્લીટ. મિત્રો છે ને જવાનો તો મિત્રો પ્લાનને આપણે ખબર નથી. અત્યારે ઓલરેડી છે ને અત્યારે જમવાનો મિત્રો અત્યારે ટાઈમ થઈ ગયો છે. જો પહેલાં છે ને મિત્રો સંભારો આવી ગયો છે, ડુંગળી અને ચીબડા, પ્યાજ, પ્યાજ બોલતે તો કાંદા, તો આપણે કાંદા આવી ગયા છે અને સીબડા અને સાસ. જમવાનું ક્યાં?
કે આમ તો શાકનો રોટલો અહીંયા જમવાનું, પ્યાજ બોલતે મતલબ onion.
એટલે Onion red market, onion ને સીબડા છે ને મિત્રો આવી ગયા છે. અને આપણે બનાવી નાખ્યું કે ને મારે ના ખાવું.
મરચું છે ખાઈશ? મરચું છે ખાઈ?
મરચું છે ને મિત્રો મારા પપ્પાનું ફેવરેટ. કેમ ફેવરેટ કે?
ફેવરેટ.
ને અત્યારે છે ને મિત્રો આને આપણે છે ને બેન નાખો આપણે કરા બોલાવ્યા કરે. ને આપણે છે ને શાક અત્યારે આપણે શેનું બનાવેલ છે બેન?
ગુવાર અને બટેકા નાલો બતાવો મને.
ભાઈ ભાઈ ગવાર ને બટેટાનું છે ને બેને શાક બનાવ્યું છે,
બેને નહીં, શારદા બેને બનાવ્યું.
બેને બનાવ્યું, મેં નથી બનાવ્યું.
શારદાબેને બનાવે. આ રોટલા છે ને આ મિત્રો બેને બનાવેલી છે, શારદાબેને.
આમને બનાવ્યું.
ખોટું બોલે છે,
કેમ કે આપણે આ બેનને છે ને આ રોટલા આ બેનને નથી આવડતા.
શીખી જાય છે.
શીખી જાની કેટલી વાર છે.
આજે નાના રોટલા,
આ નાનો એવો રોટલો બનાવ્યો જો બેને.
નાના રોટલા,
આને શીખવાડી દો તો બેન.
નાના રોટલા.
4 વર્ષમાં શીખી જાય, 4 વર્ષમાં.
કેટલા વર્ષમાં? તો મિત્રો 4 વર્ષ મિત્રો રોટલા શીખતા ને થાય જો. બાકી આ બેને છે ને મસ્ત મજાના રોટલા બનાવી નાખ્યા છે ને શાક કેનું છે આપણે?
ગુવાર અને બટેકાનું.
તો હાલો કમ્પ્લીટ થઈ ગયું, ચાલો બની ગયું છે શાક.
ચલો બતાવું તમને.
જો
देखो गुवार बटेटा की सब्जी।
એક નંબર જોવો મિત્રો, મસ્ત. ઈ આ જાગૃતિ બેને તે બનાવ્યું કે આ બધું બેને?
બેન
આ બધું છે ને મિત્રો જાગૃતિ બેન નહીં, આ બેન જ સરજા બેન જ બધું બનાવેલ છે.
મેં
પણ આ બેન ત્યાં શું તો કર્યું
કાંઈ નથી, મેં ખાલી કટિંગ કરી દીધું બધું.
સીબડાનું ને એમ. તો એવું છે મિત્રો.
હા,
અત્યારે મિત્રો છે ને આપણે જવાનો મિત્રો આજકાલ ત્યાં છે ને મિત્રો ફરવાનો આપણા ટાઈમ નહીં રહે, કેમ કે મોડું બહુ થઈ જાય. હા કા બેન?
કદાચ કામ રહેશે તો બતાવી દઈશું.
તો જાઉં ને મિત્રો ફરવા તો મિત્રો તમને બતાવશું, બાકી પછી કાંઈ નેક્સ્ટ ટાઈમ. હા, તો કેટલા વાગ્યાની બેન બસ છે?
મોડા મોડા જવાનું છે, મોડા મોડા.
4 વાગે છે કા બેન જાગૃતિ?
ચાલો કઈ હા.
તો એવું છે મિત્રો છે ને 4 વાગે મિત્રો આપણે નીકળવાનું છે. ને અત્યારે છે ને મિત્રો જો જમીન કાઢવીને ઘડીક આરામ કરીને પછી છે ને મિત્રો નીકળી જાય. ભાવનગરમાં છે ને મિત્રો ફરવા લાયક મિત્રો ઘણું છે, પણ આપણી પાસે છે ને મિત્રો ટાઈમ નથી, એટલે છે ને પછી મિત્રો આપણે ફરવા આપણે જાય. તો પહેલાં છે ને મિત્રો આપણે જમી લઈએ ફટાફટ. તો અત્યારે છે ને મિત્રો સીધા આપણે ભાવનગરથી છે ને મિત્રો આપણા ઘરે આવીને મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે. કેમ કે ચાર્જિંગ અહીંથી મિત્રો ઓછું હતું ને આપણે એમ કે આમ આપણું દરમિયાન તમે જો આપણે આમ કાલના છે ને મિત્રો આપણે માથું નહોતું વળાવ્યું. એટલે અત્યારે છે ને સીધા મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે. ને આજે મિત્રો છે ને જમવાનું મિત્રો તો આપણા મારા માના હાથનું મિત્રો ખાન હું દાળ ઢોકળીમાં કરી કે
દાળ ઢોકળી બનાવી ભાઈ આજ તો.
જાગૃતિબેનને મિત્રો ફેવરેટ દાળ ઢોકળી ને આપણી જો મિત્રો છે ને દાળ ઢોકળી મિત્રો આજ બની ગઈ છે. મને તો ખબર નહોતી માર.
તો હું કહું આ ભાઈ આવે ને તો બનાવી નાખી દાળ ઢોકળી.
અને અહીંયા આવતા કેટલો ટાઈમ થઈ ગયો? 7:42 મિત્રો થઈ ગઈ છે. નાથી મમ્મી કેટલા વાગે હું કહેતો બેઠો? હા, 4:30 મિત્રો હું બેઠો. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા. મવાથી ગાડી આપણે મેકેલી હતી ને મવાથી ગાડી લઈને આવી ગયા. અહીંયા છે ને જો આપણે બને છે દાળ ભાત, દાળ ઢોકળી ને મારા પપ્પાને હિરલબેનને જો બધી બેઠા
જય માં મોગલ બધાને રામ રામ બધાને જય દ્વારકાધીશ.
ને.
બહુ ભાઈ રોકાણો ભાવનગર, બહુ રોકાણો
હે બહુ રોકાણા, એક દી રોકાણા તોય જાગૃતિ બેન તો છે ને મિત્રો મને એમ કહેતા રોકાઈ જાય, પણ કાલમાં છે ને મિત્રો આપણે કામ હતું પાછું એટલે પછી રોકાણા નહીં.
ભાવનગર. મજા આવે કરવાની.
ના નો મજા આવે આપણે અહીંયા એટલી
ગામડું ગામડું અને સિટી સિટી.
ના માં ના મિત્રો છે ને જરી કેવી સેટી છે. આપણે છે ને જો ગાડલે ન હોય આપણે છે ને ખાટલેમાં હું ખાટલે હું કે તો અહીંયા ખાટલા જેવી મને ના નો મજા આવી, મને ના ઊંઘ જ ન આવી.
તો ખાટલે હું આ ન આવી મજા. આપણું ઘર ઈ ઘર ભાઈ.
ના મિત્રો આપણે છે ને મિત્રો ઘરે ઘર ના મિત્રો મોટી જબર સેટી હોય ને ઓલું હોય ને તોય ના આપણે સેટિંગ ન આવે. તંબાના રોકાણે તમને ના મજા આવે કે?
આપણે ઘર જેવી થોડી મજા આવે.
મને ન મજા આવે.
આ તો આપણે બેન તો કંઈ કહેવાય ને, બેન તો એમ થાય કે ઓલો થાય, પણ આમ રહેવાનું બેન છે સારું અમે.
રહેવાનું બેનને છે ને મિત્રો સીએ એક નંબર, પણ આપને છે ને મિત્રો ત્યાં સેટિંગ ન આવે, આપણે ઘર સીએ. ના હિરલબેન છે ને તો આપણો બ્લોગ જો હું હિરલ કરી.
ફોન જોઉં.
હા, 8 બેનને છે ને 8માં આવી ગયો છે ફોન. કેમ કે છે ને મિત્રો 7 વાગે આપણો વિડીયો છે ને આવી ગયો છે ભાવનગર વાળો, એક નંબર મિત્રો એ વિડીયો છે. કેમ છે હિરલ, સારો છે?
વિડીયો મસ્ત છે, વાઈફાઈ પૂરું થઈ ગયું, ફોનમાં જવું પડ્યું.
હા, જો એ આપણે છે ને મિત્રો નેટ આપણે વાઈફાઈનું છે ને રિચાર્જ પૂરું થઈ ગયું, એટલે છે ને અત્યારે એલસીડીમાં અત્યારે ચાલુ હોય, અત્યારે ફોનમાં અત્યારે જોવે છે ખબર.
હા, દાદો વરસાદ પાણી હતા કે?
વરસાદ આ ભાવનગરમાં તો અહીંયા કેવો છે એમાં?
આ તો કાંઈ નહીં.
જો અહીંયા છે ને મિત્રો આપણે વરસાદ નથી, તમે જોયું છે તો. બાકી ભાવનગરમાં છે ને મિત્રો સાંટા આવતા. હા, આ શું જોયેલું છે મિત્રીને બસું. તો આવું છે મિત્રો. અને હવે આજના બ્લોગને છે ને મિત્રો હવે આપણે અહીં એન્ડ આપી દઈએ, કેમ કે આજનો બ્લોગ છે ને મિત્રો આપણે બની ગયો છે ને વાગી ગયા છે 7:30, એટલે અંધારું થઈ ગયું છે જો. તો હવે મિત્રો આપણે ખાઈ લઈએ દાળ ઢોકળી. તો આજનો મિત્રો છે ને તમને બ્લોગ ગમ્યો છે, આજનો મિત્રો તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળ્યું કાલે તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.